એક કહેવત તો તમે ક્યાંક ને ક્યાંક સાંભળી જ હશે કે કૂવામાં પડજો પણ ભૂવામાં ન પડતા. જી આ મિત્રો, વાત કરી તો અત્યારે આ વાત સાચી પડી રહી છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે જે ફ્રોડની વાત કરું છું મિત્રો, વાત કરી તો ઘણા બધા ભુવાઓ એવા વધી ગયા છે જે મિત્રો વાત કરી તો બહેનો દીકરીઓ ઉપર ફ્રોડ કરે છે, પૈસાઓ લૂંટે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો દોરા ધાગાઓ બાંધે છે. હવે મિત્રો વાત કરીએ તો જો દોરા ધાગાથીને જ આ બધું મળતું હોય તો મિત્રો ગુજરાતની અંદર ડૉક્ટર સાહેબોની તો ભાઈ જરૂર જ નથી ને. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અત્યારે એવી જ ઘણી બધી ઘટનાઓ જોવા મળી રહી છે. આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે
ભુવાઓ લૂંટતા હોય એવા તમે મિત્રો ઘણા બધા કિસ્સાઓ સાંભળ્યા હશે અને મિત્રો કોલ રેકોર્ડિંગ અંદર પણ ઘણા બધા સાંભળ્યા હશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો શા માટે ભાઈ ગુજરાતની અંદર જ આવા કિસ્સાઓ જોવા મળી રહ્યા છે? જી આ મિત્રો વાત કરીએ તો માતાજીને તમે માનો એમાં ભાઈ ન્યા નથી, માતાજીની સેવા કરો, પૂજા કરો, પરંતુ મિત્રો વાત કરીએ તો માતાજીના નામે જે ધોંગ ધતિંગ કરે છે, જે મિત્રો પૈસા લૂંટે છે, ખાસ કરીને મિત્રો એવા લોકો માટે, એવા ભુવાઓ માટે મિત્રો ખાસ કરીને વિડીયો છે. જેથી મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ મિત્રો આ બ્રહ્મની અંદર આવી જાય છે, જેમાં મિત્રો દોરા ધાગાઓ કરવા જાય છે નહીં કે દવાખાને. તો ખાસ કરીને સૌથી પહેલાં તો આવી જ ઘટના મિત્રો સામે મળી રહી છે, જેની અંદર જે મિત્રો વિજ્ઞાન જાથાના ચેરમેન છે જયંતભાઈ પંડ્યા, તેને એક નકલી ભુવાને પકડ્યો છે. જે મિત્રો વાત કરી તો જે બેઠે બેઠો મિત્રો વાત કરી તો દોરા ધાગાઓ કરી રહ્યો હતો, ત્યારબાદ તેને પકડી લેવામાં આવ્યો છે અને મિત્રો પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો આ જે જયંતભાઈ પંડ્યા કામ કરે છે એ સારું કરે છે, કારણ કે મિત્રો વાત કરીએ તો હું બધા ભુવાની વાત નથી કરતો, જે ઢોંગ ઢટિંગ કરે છે, જે મિત્રો પૈસા લૂંટે છે, ફ્રોડ કરે છે તેની જ વાત કરું છું મિત્રો. જે હાસા ભુવા છે એને તો આપણે કહેવામાં નથી આવતા. તો ખાસ કરીને આવી ઘટનાઓ વારંવાર ન ઘટે તે માટે અત્યારે ઘણા બધા ભુવાઓ છે તે પોતે મિત્રો વાત કરીએ તો સમજી રહ્યા છે. ખાસ કરીને મિત્રો એવા જ ભુવા એક જે મિત્રો વાત કરીએ તો હકુભા કાઠી છે તે પણ સમજી ગયા છે. તે પોતે મિત્રો મામાદેવના ભુવા હતા, પરંતુ મિત્રો તેને ભુવાપણું છોડીને મિત્રો જે આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ છે એ મિત્રો વાત કરીએ તો દૂર કરવા માટે એમ કીધું ખાસ કરીને મેદાનમાં આવી ગયા છે. તો તમારે પણ મિત્રો સમજવું પડે અને આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.